કચ્છમાં ગઈકાલે નવી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી ત્યારે એક પોઈન્ટ ચોરાણું લાખ મતદારના નામ મતદાર યાદીમાંથી કમી થયેલા માલુમ પડ્યા હતા. ગઈકાલે સમગ્ર રાજ્યમાં મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે ત્યારે કચ્છમાં એક વિધાનસભા જેટલા એક વિધાનસભા જેટલા કુલ મળીને એક પોઈન્ટ ચોરાણું લાખ મતદારોના નામ મતદાર યાદીમાંથી કમી કરવામાં આવ્યા છે. કચ્છ જિલ્લામાં ચૂંટણી પંચના નિર્દેશ મુજબ ચાલી રહેલી આખરી એસઆઈઆરની પ્રક્રિયા હેઠળ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી હતી, જેમાં એક પોઈન્ટ ચોરાણું લાખ મતદારોના નામ કમી કરવામાં આવ્યા છે. એક ઓક્ટોબર બે હજાર પચીસમાં જિલ્લામાં કુલ મળીને સોળ લાખ નેવું હજાર પાંચસો ને ચોર્યાસી મતદાતાઓ નોંધાયા હતા. ત્યારબાદ આજે ચકાસણી કરી અને સુધારણા બાદ અંતિમ મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી અને મુસદ્દા યાદીમાં સંખ્યા ઘટીને ચૌદ પોઈન્ટ છોતેર લાખ ચારસો નવ મતદાર થયા છે. આમ કુલ મળીને એક પોઈન્ટ ચોરાણું લાખ મતદારોના નામ કમી કરવામાં આવ્યા છે.